ભાવનગર વરતેજ પોલીસે વરતેજ પંથકમાં આવેલા અશ્વિની પેટ્રોલ પંપ પાછળ ખુલ્લા પ્લોટમાં બાયોડીઝલના ચાલતા વેચાણના પગલે રેડ કરી હતી, જ્યાંથી પોલીસે ત્રણ શખ્સો સહિત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અશ્વિની પેટ્રોલ પંપ પાછળ બાયોડીઝલના ચાલતા વેપારને પગલે રેડ કરતા હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ ભાવસંગ પરમાર, કોમલ રવજાણી અને કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ગોહિલને 660 લીટર બાયોડીઝલ સહિત ત્રણ બેરલ, 5,000 રોકડા અને ટોરસ ટ્રક સાથે 15,55,850ના મુદ્દામાલ સાથે ઝડપીને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વરતેજ પીએસઆઈ શ્રી રબારી અને તેના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને તેઓના અંગત બાતમીદાર દ્વારા ગુપ્ત બાતમી મળેલી, જેમાં અશ્વિની પેટ્રોલ પંપની ખુલ્લી જગ્યામાં બાયોડીઝલ નો વેપાર ચાલતો હોય તેવી બાતમી મળતા પીએસઆઈ શ્રી અને એની ટીમ દ્વારા પંચો સાથે લઈ અને આ જગ્યાએ રેડ કરવામાં આવેલા અને બાતમીવાળી જગ્યાએથી ત્રણ આરોપી અને બાયોડીઝલનો મુદ્દામાલ હોય, જેથી ડીવાયએસપી શ્રી ભાવનગર તથા એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવી જુદા જુદા સેમ્પલ લઈ અને આશરે 15,55,850નો બાયોડીઝલનો મુદ્દામાલ તથા ટોરસ ટ્રક પકડી પાડવામાં આવેલા છે. આ કામે ત્રણ આરોપી હિતેન્દ્રસિંહ, રવજાણી અને કુલદીપસિંહને અટક કરી અને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે પીએસઆઈ શ્રી રબારી દ્વારા આ ગુનાની તપાસ ચલાવી રહ્યા.